હેલો, નમસ્કાર દોસ્તો, હું છું તમારો RK. અને દોસ્તો, અમે ધાની બેનના મોહારામાં જઈએ છે, મોહારું લઈને. આ બધું પબ્લિક છે, આ બચ્ચો છે, એની પાછળ મોટો મોનહ છે. અને આ બાજુ આપણા ટ્રેક્ટરના ડ્રાઈવર છે, પર્વતભાઈ છે, સિંગર કલાકાર પર્વત ઠાકોર. અમાર ભેગો થાય. દોસ્તો, આ છે આપણો રસ્તો સ્પેશિયલ. અમે મોહારું લઈને જઈએ છે, ધાની બેનનું મોહારું. આ બધું પબ્લિક છે. અને દોસ્તો, અમે મોહારું લઈને આવી ગયેલા છે, ધાની બેનનું મોહારું. આ તમે જોઈ શકો છો પબ્લિક.
Bye bye.
ચાલો દોસ્તો, તો આપણે ધાની કાપવાનું પણ ચાલુ કરી દીધેલું છે અને દોસ્તો, બધા દાહડિયા પણ કામે લાગી ગયેલા છે. અને હવે તમને આગળનો વીડિયો અડધેક પોકશું એટલે બતાવશું. અને ચાલો દોસ્તો, નહીં તમે પાછળ રહી જાસ. દોસ્તો, એક એક પારી ઉતરી ગયેલો છે અને હાવ પેલા શેડે જાય છે બધો. આ બધા પબ્લિક છે, પાછળ આવે છે. મારી વાહીન મેં બધોથી આગળ મોટો મોના કહેવાય એટલે આ બધું પબ્લિક જાય છે અને થોડાક આગળ જતો રહેલો છે. વધારે નહીં મેં દોસ્તો, પણ 50થી 60 જણો છે. આ અડધો દેખાય, અડધો આગળ નાહી ગયેલો છે મફા. પછી બતાવું દોસ્તો તમને. દોસ્તો, આ મોનાને ખાવાનું નહીં મળતું, લાકડો હચાવી ખાય છે. દોસ્તો, આ પાણી આવી ગયેલું છે હાવ અને જીમને તરસ લાગીને છે, બધા ઢેસે છે. આ અડધું બગાડે છે પાણી.
Fly so high, I'm hypnotized.
દોસ્તો, આ સિંબોડિયા લઈને જાય છે ડોબાને. અને એક આ એનું સોરું આલે ઉભું રહીને. અને દોસ્તો, આ સિંબોડી વાળો પાછો આવે છે, કંઈક લગભગ ટોપલું ભૂલી ગયેલો છે, ભાતનું ટોપલું ભૂલી ગયેલો છે. એટલે ખેંચ ખેંચ, જોર લગા કે ખેંચ. આ જણ કુસ્તી લડવા લઈને જાય રા.
બસ રા બસ.
ઓફા કાર્ય દેખાય દોસ્તો, આફા ધોરિયો બધા દેખાય.
અરે એવું કોણ કીધું?
તેમાં જે હોય તે સાચું કેવાનું હોય કરા, એમાં શરમ થોડી હોય. તે શરમ જેઠને હોય, જેઠને કોણ બોવે ને.
I am hypnotized. What's up is down, what's left is right. Chasing stars.
દોસ્તો, હમે હમજેલા ચા લઈને આવે છે, પણ દોસ્તો, આ તો દૂધ છે, ઘેટીનું દૂધ છે, ભૂંડળીનું છે કે હોનું છે એ ખબર નહીં દોસ્તો, પીવે ચાખે તે ખબર પડે. એટલે દોસ્તો, તમે હો પીવા હોય તે વહેલા વહેલા આવતા રહો. આ બીજા બધા ચાની વાટ જોઈને બેહેલા છે. અને દોસ્તો, ચા પણ આવી ગયેલી છે. કિટની બધા અમે કિટની હોય, પણ દોસ્તો, આ અમે કિટની બહાર કાઢ નાખેલી છે. અને દોસ્તો, આ બધા ચા પીવે છે, અડધા પૂરું કરી નાખેલું. આ ટાળિયું છે એટલે વેલ વેલ પીતું હની, ધીરે ધીરે પીવે, ખૂટી જાય એમ કરે.
And holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board.
દોસ્તો, આ બધો ટાળિયો છે કે ફલા ઓફા બધો ટાળિયો છે, એટલે પાછળ જીન આ થોડો ગરમ છે એટલે થોડોક આગળ જાય છે. આ બધો ટાળિયો થી જીન છે દોસ્તો, અને બધોથી ટાળિયો મેં બધોથી સેલો રીજીન ફારો. દોસ્તો, આ બધો નિહાર્યો છૂટી ગયેલો છે, હાવ ઘેર જાય છે ખોરવા. અને તમે હો વીડિયો, તમે નહીં ખોરવા જતા રહે તો વીડિયો આખો ભારજો દોસ્તો, ને તે તમે જતા રહેશો ને મારું કામ બગડશે. અને આ ડોંચા પાલટી પાછળ આવશે, અમને ઓછી ભૂખ લાગેલી છે દોસ્તો. અને ઓફા બધો આગળ જાય ને એમને વધારે ભૂખ લાગેલી છે, એટલે ખતરનાક જાય છે બધો ચાલતો ચાલતો.
અને ચાલો દોસ્તો, આપણે જમવા માટે પણ વાડી આવી ગયેલા છે. હવે જમી લઈએ, કારણ કે જમશું ત્યારે વીડિયો નહીં બને દોસ્તો. ચાર્જિંગ ઓછું છે, આજે ચાર્જિંગ મૂકી દઈએ. એટલે દોસ્તો, તમે વીડિયો જોવાનું ભૂલતા નહીં. હવે બપોર પછીનું લોકેશન તમને બતાવું, એટલે વિડીયોમાં બન્યા રહો.
દોસ્તો, આ બધા કાપા પાછું 2 વાગ્યા એટલે ચાલુ કરી દીધેલું છે. આ બાજુ કપાય છે ને દોસ્તો, આ બાજુ હજુ આ બીજો આવે છે ને હજુ દોસ્તો બીજો બાકી છે, તે આવવાનો છે, પણ વાર લાગશે.
Dangerous times don't fly High. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky.
દોસ્તો, હવે આલુ બાકી રહેલું છે ચાર પાંચ ચાડા, એટલે આપણે ફિલ્મ પૂરી કરી દઈશું અને ધોની બેનને વરાઈ દઈશું. ને બધા આવી ગયેલા છે. આ મોમાના પોરિયા બધા, ધોની બેનના મોમાના પોરિયા વરાવા આવી ગયેલા છે આ. અને અડધું પબ્લિક આ પાછળ આવે છે, પણ સૂરજ હોંભ આવે ને એટલે નહીં બરોબર દેખાય. હવે આખું ખેતર પૂરું થઈ ગયેલું છે. આ તમે જોઈ શકો છો, બધાની ફાલી જોવાની તો દેખાઈ જાય. અને દોસ્તો, અડધો બધા વાડી હો પોકી ગયેલો છે, અમે પાછળ ગયેલા. અને દોસ્તો, આ ખેતર આખું ઉડાડી દીધેલું છે. આ તમે જોઈ શકો છો, ઉડાડેલું નહીં, મેં ઓત પડી રહેલું છે, પણ કાપી નાખેલું છે. દોસ્તો, હવે જો અમે પણ ઘેર જઈએ છે. અને દોસ્તો, પછી શું કહેવાનું હતું?
લાઈક શેર કરી દે.
દોસ્તો, ભણેલા હોય તે કોમેન્ટ લખજો અને અભણ હોય તે અંગૂઠો દબાવજો. એમ કેલા કે ઘંટડી દબાવજો, એમ ઘંટડી દબાવજો. અને દોસ્તો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા.
મારી ચેનલને. એમ.
RK Nayka.
નીલા RK નો દીવાનો. ચાલો દોસ્તો, તો હવે અમે ઘરે જઈએ. બાય બાય પબ્લિક, આવજો.